વાહ વાહ, ઝીકી દીધી ગાડી ભાઈ.
ઓહો ડર.
તો કેમ છો બધા, મજામાં જ છો ને? વાગી ગયા છે અઢી ને આજે બ્લોગ અત્યારે સ્ટાર્ટ કર્યો, કારણ કે જાય છે અમે બાર ગામ, જાય કે જાય છે ગામડે જ. અમે અમારા ગામે મોટા બાપાનું ઘરે જાય છે ને એનું જૂનું ઘર હતું. મોટા ભાઈ આવ્યા હતા તે કે હાલને આપણે જઈને મોટા બાપુની નીકળી ગયા ને હું, પપ્પા અને મારા મોટા ભાઈ વિશાલભાઈ અમે ત્રણેય નીકળી છીએ. જો મોટા ભાઈ ગાડી હકાલવા માંડ્યા ભાઈ, ઘા ઘા હોય હો હવે અને નીકળી ગયા છીએ. અને પાછળ પપ્પા બેસી ગયા, પપ્પા પાછળ બેસી ગયા. જો અમે ત્રણ જ નીકળી ગયા છીએ. મોરે મોરો આમ જોવો તમે રસ્તામાં ભાઈ ટ્રાફિક જોઈ લ્યો આમ, વાહ વાહ ઝીકી દીધી ગાડી ભાઈ.
પાછળ પાછળ ટૂંક. ઓહો ડર.
મોટા ભાઈ આવી ગયા ભાઈ ચા પીવા, પપ્પાને બધા કે ચા પીવી છે, ચા પીવા નીકળી ગયા. અને જો કેટલા ભાઈ આવી ગયા ચા પીવા, તો હાલો ચા પી લે. અને ભાઈ કરે ફોનમાં વાતો. હું પી ગયો ચા, પાછી ઢોળાવાય માંડી. જો હાલો ચા પીવા. જો ભાઈ ભર ઉનાળે ફૂલ પંખો ચાલુ છે, કઈ ઘટે નહીં એમ કા ભાઈ? ભર ઉનાળે પંખો ચાલો, ગરમી થાય ઠંડી લાગે.
ગરમી બહુ ઠંડી લાગે. એ એ કુલર
ફાઇનલી પોગી ગયા અમે મારા મોટા બાપુના ઘરે. ને હું હે આજે ભાઈ કઈ ગયે ભાઈ આ કારણ કે આવ્યો હોય જજા ટાઈમ પછી. હા આવી ગયા. જો મારા મોટીમાં ઊભા હે અને જો આમ મસ્ત મજાનું જો અમારું મકાન, મારા દાદાનું, મારા મોટા બાપાનું ઘર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
લો પાંચસો.
લે પાંચસો જોઈ તારે.
આ કે કેમ આવો હે આમ જો તો.
હા લે લે. હા લે લે.
હા હા
એને જ જોયું હે?
આ તો
ટોપનો ગોરો હે ભાઈ.
ગયા.
પંખો પંખો
આગી
પંખો
એ બૂટ તો કાઢ.
આ લે લે.
હાલે લે, ઘર છે આ બે બૂટ પહેરીને આવી ગયો ઘરના.
ખાટલો એમ પંખો બાજુ.
પંખો નવી ડિઝાઇન હે.
જોઈ લે.
આ નવું નવું મારું મકાન હે, મારા મોટા બાપાનું જૂનામાં જૂનું મકાન. કાઢા હા આ હોલ કિચન. હવે આ કિચન અમારું દેશી કિચન. આ આ પાણી, આ ખુરશી બેવાની. આ હે ઝાડ મસ્ત થઈ ગયા બધા, ઝાડો મોટા થઈ ગયા.
ઝાડ વગર ફોટો પાડે આમ. પેલા વિસલાનો કોકનો ઉભો રેલા.
આમાં મોજ છે, હોરા એવું નથી નીચે.
આ સંડાસ બાથ.
બે ભાઈ જો ગામમાં રખડવા નીકળી ગયા અને મોટા ભાઈ કેટલા વર્ષ આવ્યા ભાઈ?
બાર બાર વર્ષ પછી ઓટામાં પગ મૂક્યો. મારું ગામ બાર વર્ષ પછી મેં આજે મુલાકાત લઉં છું.
બાર વર્ષ મુલાકાત લેવી એમ ને સાહેબ લોકો. એટલે બાર વર્ષ પછી મોટા ભાઈ આવ્યા ને એની ખુશી એવી છે ને કે વાત પૂછવામાં એવી ખુશી. જો આમ જૂના જૂના મકાન છે અને મસ્ત મજાનું.
પગે હનુમાનના મંદિરે પગે લગવા જાય છે વર્ષો પછી.
હા કેટલા વર્ષ એને દસ બાર વર્ષ થઈ ગયા.
બાર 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 વર્ષ ભગવાનનો સામેથી બોલાવવા આવ્યો.
બાર વર્ષ પછી જાય છે અમે બે ભાઈ. હમ આવા છે મકાન જો અમારા ગામમાં.
મોટી મોટી શેરીયું. બે ભાઈ આવી ગયા. પીર બાપા હે અમારા ઓટાળિયા પીર બાપા હે ને, ને આવી ગયા. તો બાપાની ધજા ટીંગાઈ છે અને અમારા પીર બાપાની જગ્યા છે. વિશાલભાઈ, પેડી ખાવાની બહુ મજા આવે ભાઈ, પ્રસાદી હોય.
કેટલા વર્ષથી ખાધી જ નથી.
કાલ સવારે હે લગભગ. પીર બાપા આવી ગયા. જય ઓટાળિયા પીર દાદા. અહીંયા મસ્ત મજા મજા આવી ગઈ. ચકલીના માળા ને એવું બધું છે. પોપટ ઉડે હે, દેખાય નહીં અહીંયા. આ છે અમારું ઓટાળિયા પીર દાદાનું મંદિર. ભાઈ જાય છે ભાઈ નદી કાંઠે, પણ ફૂલ પાણી આવી ગયું એટલે નદી કાંઠેનું કેન્સલ થયું. અને આવી ગયા અમારા દાદાના અખેડે. અખેડો કહેવાય ને પપ્પા, અખેડો મારા દાદા હીટું કરતા એટલે આવી ગયા ને
પહોંચ છે ને, પહોંચ પાકા ભાઈ પહોંચ છે ને,
એ જોઈ પડશે આપણે હાંજે ગોતશી ગોતતા.
જોઈ પડશે ને. એ લઈ લાગે માને પોતા ચોપું જાય આઈને મારે
જો આ ઘેટા બધે નાયલા છે મસ્ત.
કાક કર દો. સારું છૂટું હોય આપા
અને કાકા જો માટલાનો ભઠ્ઠો પકવે છે.
આ આ ભટો કોણ આપ્યા? મારે મફત ના દે.
જો માટલા પકાવી લીધા કાકા એમ. જો હા, અમારા માટલા, કુંભારના માટલા મસ્ત.
આ મનુભા, હવે મનુભા કેવું? મનુભા, કાળુભા, સતુભા. આપણે અહીંયા ભજન હાલતા હોય, આપણું આશ્રમ છે.
કાકા જો પકવે.
ચકલાનું મનસુખ જય કારા હાથ ભરેલી જિંદગી કાળી ગઈ.
ઓહો કાકા, કાકા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું કે કાકા મજામાં? હા, જો કાકા પકવે છે.
મજા.
આવી રીતના અમારા માટલા પકવે.
કુંભાર તો વિદેશોથી કિંમત
જો કાકા પકવે છે. આમ જો અગ્નિ તમે જો,
બરાબર. વાર છે ક્યાં? ડિસેમ્બર છે ને બસ માટલા જુઓ, અમારા પ્રોડક્શન છે.
આટલી અગ્નિ હોય.
આપના
આ રહ્યા કાકા, આ કાકાએ બનાવેલા મસ્ત મજાના. જો
છતાં સીધા કિમ
આ કાકાએ બનાવેલા પકવેલા છે, તાજા તાજા છે પકવેલા.
હું ગામ આવ્યો કેટલા વર્ષ, બાર પંદર વર્ષ.
મસ્ત અવાજ જો તમે, આવો અવાજ આવે એવા પકાવ્યા છે કાકાએ.
મસ્ત એમ મસ્ત એમ કાકા બાકા છે ને, કાકા પેલા માટલા પકડે છે.
જો
ના બા બે ત્રણ નાખ નાખે.
આ પપ્પા ફાકી ચોરા અદાને આવી ગયા કાકાના મકાને. કાકાના મકાન તો તમે બધા જોયું જ છે ને. આ અમારો જૂનો
લોકો ફાકે
હું ભાઈ પાણામાં બધા.
આ
એ ભાગી છે કે એ જ નથી.
જો કબૂતર મસ્ત મજાનું. આમ જો ગામડામાં જ જલસા. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. બાય બાય, જય શ્રી રામ, બાય બાય.
સબસ્ક્રાઇબ.